અહીં બહુ સારું છે, આમ ચોખ્ખાઈ સારી છે, આમ વ્યવસ્થા બહુ સારી છે અને અહીં આવીને બહુ મસ્ત આનંદ આવ્યો અમને.
અહીંયા આવતાની સાથે જ એક અલૌકિક સુંદર વાતાવરણનો અનુભવ થયો અને એક પવિત્રતાની મહેસૂસતા થઈ. બીજું, અહીંયા જે પણ દર્શન કરવા માટે આવે છે, દરેક જગ્યાએ એવા સુંદર આધ્યાત્મિક સ્લોગનો લગાવેલા છે કે દરેકનું મન એકદમ પોઝિટિવ થઈ જાય છે અને એક જગતની માં, આખા વિશ્વની રચયિતા જેને કહેવામાં આવે છે, એ વિશ્વંભરીની યાદ એકદમ મનમાં તાજી થઈ જાય છે.
આધ્યાત્મિક રીતે બહુ સરસ ધામ છે.
Maa Vishvambhari મંદિરમાં એકદમ સ્વચ્છતા છે, શાંતિ છે. મંદિરમાં પણ એકદમ સરસ શાંતિથી દર્શન થાય છે અને માતાજીના એટલા સરસ દર્શન છે ને કે નહીં પૂછો વાત.
વ્યવસ્થા બહુ સુંદર છે.
બધું આપણે ભારતીય સંસ્કૃતિને લાગે એ માટે બહુ સારું બધું બનાવ્યું છે.
કોઈ આપને તકલીફ ના પડે, એકદમ સરસ. ચોખ્ખાઈ માટે તો નંબર 1 દેવો પડે, એટલું સરસ છે.